ઘણા સમય પહેલાંની વાત છે. એક ગામની અંદર એક ગરીબ કુટુંબ રહેતું હતું. કુટુંબમાં રામુ, તેની પત્ની માલા અને તેમનો પુત્ર ચિંટુ રહેતા હતા. રામુનું કુટુંબ ખૂબ ગરીબ હતું. રામુ એક શેઠને ત્યાં નોકરી કરતો હતો. રામુ શેઠ પ્રત્યે ખૂબ વફાદાર હતો અને ઈમાનદારીથી બધું કામ પણ કરતો હતો. પણ શેઠ ખૂબ કંજૂસ હોવાના લીધે રામુ ઉપર વિશ્વાસ મૂકી શકતો ન હતો. તે તો ફક્ત એટલું જ માનતો કે રામુ ગરીબ છે, આના લીધે તે ચોર પણ હશે અને કદાચ કોઈ વસ્તુ ચોરી લે તો. શેઠ આવા વહેમના કારણે રામુ ઉપર વિશ્વાસ મૂકી શકતો ન હતો. રામુ શેઠને તે નોકરી કરી તેના કુટુંબનું ગુજરાન ચલાવતો હતો. થોડા પૈસામાં પણ તેની પત્ની સારી રીતે રામુનું ઘર ચલાવી રહી હતી.
અરે શેઠ પાસેથી પગાર લેતા આવજો. જુઓ તો ખરા, ઘરમાં દાણા પતી ગયા છે. રોટલા શેના ઘડીને આપું તમને?
અરે હા હા, પગાર માગી લઉં. આજ શેઠ પગાર આપી દેશે મને. અને બીજું કે કંઈ બહારથી લાવવાનું હોય તો હું લેતો આવું.
ના ના, બીજી તો કોઈ વસ્તુની જરૂર નથી. હાલ તો ફક્ત દાણા લાવવાના છે.
હા હા, આજ જ શેઠ પાસેથી પગાર લઈ હું દાણા લેતો આવું.
શેઠ રામુ પાસે ખૂબ કામ કરાવતો, પણ તેના બદલામાં રામુને એટલું મહેનતાણું આપતો ન હતો. છતાં પણ રામુ ઈમાનદારી અને નિષ્ઠાથી કામ કરે જતો. એક દિવસ શેઠને બહાર ગામ જવાનું થાય છે અને તે દિવસે ઘઉંના કોથળા પણ ભરવા જવાનું હોય છે. હવે શેઠને બહાર ગામ જવું પણ ખૂબ જરૂરી હતું અને ઘઉં ભરવા જવા પણ ખૂબ જરૂરી હતા. એટલે શેઠ ઘઉં લેવા માટે રામુને મોકલવાનું વિચારે છે.
રામુ, એ રામુ, ક્યાં ગયો? જરા આવતો, તારું કામ છે થોડું.
રામુ શેઠની પાસે આવે છે.
બોલો શેઠજી, શું કામ છે મારું?
જો રામુ, હું બહાર ગામ જઈ રહ્યો છું અને તારે આજે ઘઉં લેવા જવાના છે. જો કોઈ વાતની ગરબડ ન થવી જોઈએ. જો કોઈ ભૂલ થઈ તો તને ખબર છે ને?
અરે ના ના શેઠજી, ભૂલ નહીં થાય શેઠજી, હું હંમેશા ઈમાનદારીથી જ કામ કરું છું.
હા હા, બહુ જોઈ તારી ઈમાનદારી, આજે ખબર પડી જશે. હા, તો તું ગાડી લઈને કોથળા ભરવા નીકળ, હું ગામ જાઉં છું, સાંજે મળીએ.
રામુ ગાડી લઈને કોથળા ભરવા નીકળે છે. રામુ એક જગ્યાએ જાય છે અને ત્યાં રામુને ગાડીમાં કોથળા ભરી આપે છે.
અરે બરાબર ગણ્યા છે ને? કોથળા ઓછા તો નથી ને?
અરે ના ના, કોથળા ક્યાંથી ઓછા હોય? ગણતરી કરવામાં તો અમે પાકા છીએ, કોઈ દિવસ અમારી ભૂલ ન આવે. રામુ ગાડીમાં કોથળા ભરીને ત્યાંથી નીકળે છે. ધીમે ધીમે ગાડી લઈને ચાલતો ચાલતો રામુ શેઠના ઘેર પહોંચે છે. શેઠ પણ ત્યાં સુધી તો ઘેર આવી ગયા હોય છે.
આવી ગયો રામુ?
હા શેઠજી, આવી ગયો અને બધા કોથળા પણ ભરીને લાવ્યો છું.
હા, તો ગાડીમાંથી બધા કોથળા પેલા ઘરની અંદર ભરી દે.
શેઠ તેને ગણી રહ્યો હોય છે. પણ થાય છે એવું કે તેમાં એક કોથળો ઓછો હોય છે.
એ રામુ, આ એક કોથળો ઓછો કેમ? ક્યાં ગયો તે?
અરે ના ના શેઠજી, કોથળો ઓછો ના હોય, ત્યાં તો તે લોકોએ ગણતરી કરીને જ ભર્યા હતા.
હા હા, તેમને તો ગણતરી કરીને જ ભર્યા છે, પણ વચ્ચે તે એક કોથળો વેચી દીધો છે.
અરે ના ના શેઠજી, મારા ઉપર આવો ખોટો આરોપ ના લગાવો, મેં નથી વેચ્યો કોથળો.
અરે હા, તો પછી તે કોથળો ગયો ક્યાં? હું ખાઈ ગયો?
અરે ના શેઠજી ના, હું એમ નથી કહેતો, કદાચ તેમને ગણવામાં ભૂલ થઈ હોય તો.
ગણતરીમાં ભૂલ એમની નહીં, તારી નિયત ખોટી થઈ છે. જા, હું તને નોકરીમાંથી આજે ને આજે કાઢું છું અને બાકીનો પગાર પણ તને આપવાનો નથી. જા, ચાલ્યો જા અહીંયાથી.
અરે ના શેઠજી ના, મારા ઉપર દયા કરો શેઠજી, મેં તમારો આ કોથળો નથી વેચ્યો શેઠજી, મને નોકરી પરથી ના કાઢો, મને મારો પગાર આપી દો શેઠજી, મને નોકરી પર રાખો શેઠજી.
અરે તને પગાર પણ નહીં મળે અને નોકરી પર પણ નહીં રાખું.
પછી રામુ ઉદાસ થઈને પોતાના ઘેર જાય છે.
અરે આ શું, આજે કેમ આટલા જલ્દી ઘેર આવતા રહ્યા?
અરે શું કહું, શેઠજીએ મને નોકરી પરથી કાઢી મૂક્યો.
કેમ આમ અચાનક શેઠજી કેમ નોકરી પરથી કાઢી મૂક્યા?
અરે શું કહું, શેઠજીએ મને કોથળા ભરવા માટે મૂક્યો હતો અને તેમાંથી એક કોથળો ઓછો નીકળ્યો, એટલે શેઠજીને એવું લાગે છે કે એ કોથળો મેં વચ્ચે ક્યાંક વેચી નાખ્યો.
અરે ના ના, મને તમારી પર પૂરો વિશ્વાસ છે, તમે આવું ક્યારેય ન કરો.
હા, મેં પણ શેઠજીને ઘણું સમજાયું, પણ શેઠજી માનવા તૈયાર જ નથી.
અરે તો હવે શું કરશું? ઘરમાં ખાવા દાણા નથી, આપણે શું ખાઈશું?
તે રાત્રે તો રામુ, તેની પત્ની અને તેમનું બાળક જમ્યા વગર જ સૂઈ જાય છે. શિયાળો આવી ગયો હતો અને ઠંડી પણ ખૂબ પડવા લાગી હતી. રામુ આજુબાજુની જગ્યાઓ પર કામ શોધે છે, પણ તેને કોઈ જગ્યાએ કામ મળતું નથી. રામુ મકાનનું ભાડું ન આપતો હોવાથી ઘર માલિક તેને ઘરમાંથી બહાર કાઢી મૂકે છે.
અરે માં માં, પિતાજી પિતાજી, મને ખૂબ જોરથી ભૂખ લાગી છે, મને ઠંડી પણ લાગી રહી છે માં, મારે કંઈક ખાવું છે, મને સૂઈ જવું છે, મારે ખાવું છે માં.
અરે બેટા, તું ચિંતા ન કર, હમણે ખાવાનું મળી જશે.
અરે શું કરું હવે, ક્યાંય કામ મળતું નથી. હું શું કરું હવે, મને કોઈ વાતની સૂઝ પડતી નથી.
અરે તમે ચિંતા ન કરો, કોઈ જગ્યાએ તો જરૂર કામ મળી જશે.
અરે હા, કામ તો શોધવું જ પડશે ને. જો તો ખરી, આ શિયાળાની કેવી ઠંડી પડી રહી છે અને આપણે ઘર બાર વગરના આમ બહાર રખડી રહ્યા છીએ.
અરે એ બધી વાતની તમે ચિંતા ન કરો.
અરે ચિંતા કેમ ના કરું, જો તો ખરી હું કેટલો અભાગ્યો છું કે એક નાના ઘરમાં તમને રાખી પણ નથી શકતો.
અરે એ બધી ચિંતા તમે ન કરો, કાલે સવારે કામ માટે જજો, જરૂર ક્યાંક મળી જશે.
અરે શેઠજી શેઠજી, હું આ હિસાબ લેવા આવ્યો હતો અને હા, તે દિવસે રામુ કોથળા ભરવા આવ્યો હતો. તેને મેં ગણતરીમાં ભૂલથી એક કોથળો ઓછો આપ્યો હતો. તેના પૈસા હું તમને પરત કરું છું. મને માફ કરજો શેઠજી. શેઠને પસ્તાવો થાય છે કે રામુનો કોઈ વાંક હતો નહીં, છતાં મેં તેની ઉપર શક કર્યો. શેઠ તરત જ રામુને ગોતવા નીકળે છે.
અરે રામુ, મને માફ કરી દે રામુ, મેં તારી ઈમાનદારી ઉપર શક કર્યો રામુ, મને માફ કરી દે.
અરે નાના શેઠજી, તમે માફી ન માગો શેઠજી, તમે માફી ન માગો.
અરે રામુ, મને માફ કરી દે, તે એ કોથળો ચોર્યો ન હતો અને મેં તારી ઉપર શક કર્યો, મેં તને ચોર કહ્યો, મને માફ કરી દે.
પણ શેઠજી, તમે માફી ન માગો, હું તમારાથી નાનો છું.
રામુ, મને માફ કર, હું તને નોકરી માટે લેવા આવ્યો છું, ચાલ મારી સાથે ચાલ તું.
પછી શેઠ રામુને નોકરી ઉપર રાખી લે છે અને બાકીનો પગાર પણ રામુને આપી દે છે. પછી રામુ ફરી પાછો પોતાના પરિવારને લઈ પેલા ઘરની અંદર જતો રહે છે અને આનંદથી જિંદગી જીવવા લાગે છે. હવે શેઠ પણ રામુને બહુ હેરાન કરતા હોતા નથી.